અમારા સ્ટોલનું નામ છે રાધે રાધે ભેળ. ખાવા આવજો.
મારા સ્ટોલનું નામ છે ભાઈબંધ સ્ટોલ.
અમે બનાવી છીએ વેફર ચાટ.
ખાવા આવજો.
30 રૂપિયાની ડીશ.
અમારા સ્ટોલનું નામ છે ચાઇનીઝ સ્ટોલ. અમે ચાઇનીઝ ભજીયા બનાવ્યા છે. આવજો બધા ખાવા.
આ અમારો દ્વારકાધીશ સ્ટોલ છે.
તેમાં દહીંવડા, સેન્ડવિચ અને બનાના શેક મળે છે.
આવજો ખાવા.
આ અમારો શ્રી રામનો સ્ટોલ છે. અમે બટેકા ભૂંગળા 20ની પ્લેટ અને મકાઈ ચાટ 10ની પ્લેટ વેચીએ છીએ. આવજો બધા.
હા, યસ.
અમારા સ્ટોલનું નામ યોગીરાજ પાણીપુરી છે. તો તમે બધા ખાવા આવજો. 10ની 6, 20ની 7 અને 30ની 12. અમારા સ્ટોલનું નામ છે શ્રી ગણેશ સ્ટાર ફ્રૂટ અને ઓરિયો બોલ્સ. તમે આવજો ખાવા.
મારા સ્ટોલનું નામ છે રાધે કૃષ્ણ, જેમાં અમે ચિપ્સ વેચવાના છીએ. અમારા સ્ટોલનું નામ છે રાધે કૃષ્ણ. હું વેચું છું ભૂંગળા બટેટા. આવજો અમારી દુકાને ખાવા. મારા સ્ટોલનું નામ રાધે કૃષ્ણ છે. મારા પૌવા બટેકા ખાવા આવજો. અમારી સ્ટોલનું નામ કૃષ્ણા બુક સ્ટોર છે. બધા અહીંયા આઈટમ લેવા આવજો. અહીંયા અમે ઘણી વેરાયટીઓ રાખીએ છીએ. ના, હું બોલી જાઉં. ઠંડીથી બચવા માટે મોજા રાખ્યા છે, તો બધા આવજો મોજા લેવા.
મોજા ઊંચા કરે મારી માં.
મારા સ્ટોલનું નામ છે કૃષ્ણા. આવજો બધા ફુગા લેવા.
મારા સ્ટોલનું નામ છે રામદેવ રામદેવ સ્ટોર. ઇરેઝર સ્ટોલનું રામ રામ. અમારા સ્ટોલનું નામ રામદેવ છે. એમાં ચોપડા, બોલ પેન અને કલર આપીએ છીએ. ઇરેઝર, સ્કેલ, ટેપ અને સ્ટીકર, વ્હાઇટનર આપીએ છીએ. મારા સ્ટોલનું નામ કૃષ્ણા છે. મારા સ્ટોલમાં સ્ટીકર અને પેન્સિલ મળે છે. મારા સ્ટોલમાં પેન.
મને ચોકલેટ આપો. હેલો ફ્રેન્ડ્સ, તો જો મારી નિશાળે આનંદ મેળો છે, એટલે મારા મમ્મીએ કે મેં કેકનો સ્ટોલ રાખ્યો છે, એટલે મારા મમ્મીએ આ બધી કેક બનાવી છે. આમ તમે જોઈ શકો છો, પેસ્ટ્રી અને કપ કેક. તમારી નિશાળે પણ આનંદ મેળો થાય છે કે નહીં, કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો.
ખબર પડે. બસ, ઉપર રાખીને મસાલો નાખ. બસ, થોડોક થોડોક નાખજે જેને પીવું. આવજો. છાસ કેવા? 5 રૂપિયા. પૈસા કેટલા?
5 રૂપિયા.